રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં ને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં હશો? હમ હવે આજે જે એક વાત મારે કરવી છે એ ચાલુ થાય છે સ્ટોરી સપ્ટેમ્બર બે હજાર ચોવીસની. સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે રાતના લગભગ સાતથી આઠનો ટાઈમ છે અને ત્યારે એક માણસ રસ્તામાં એવો પાર્કનો સુનસાન જગ્યા છે અને સુનસાન જગ્યામાં જઈ રહ્યો છે અને એ જ સમયે રાતના પોલીસને એક ફોન આવે છે એક લેડીનો, અને ફોનમાં કહે છે કે મારે જલ્દી જલ્દી હેલ્પ જોઈએ છે. નાઇન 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 ઉપર જેવું ફોન કરે એટલે સીધે સીધી હેલ્પ મળે. અને આ છે લેસ્ટરની અંદર થઈ રહ્યું છે. હવે વિચાર કરો તમે, લેસ્ટર જેવું ટાઉન કે જે ઓલવેઝ મલ્ટીકલ્ચરલ સોસાયટી છે અને તમને લગભગ બધાને ખબર હશે કે લેસ્ટરમાં એવું બધું બહુ ઓછું ક્રાઇમ થાય છે, જે પ્રમાણે બીજા સિટીમાં થાય છે એના કરતાં ઘણો ઓછો ક્રાઇમ છે લેસ્ટરનો. હવે ક્રાઇમ વધ્યો છે ઘણા, છેલ્લા બે ત્રણ પાંચ પાંચેક વર્ષથી વધારે ક્રાઇમ વધ્યો છે, નહીંતર પહેલાં આટલો ક્રાઇમ હતો નહીં. કારણ કે મેં પોતે ત્યાં રાતના પણ ટેક્સી કરેલ છે લેસ્ટરની અંદર. રાતના એટલે હું રાતના જ ચાલુ કરતો પાંચ વાગ્યેથી, બપોર પછી પાંચ વાગે, એટલે આફ્ટરનૂનમાં પાંચ વાગ્યેથી હું રાતના ત્રણ ત્રણ ચાર ચાર વાગ્યા સુધી સિટી સેન્ટરની અંદર મેં ટેક્સીનું કામ કરેલ છે. એટલે મને ખબર છે કે એવી કંઈ બીક લાગતી નહીં કે આવું કંઈ થાય, રાઈટ? હવે આ લેડી ઓચિતાને ફોન કરે છે નાઇન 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 ઉપર અને પોલીસને અને પોલીસને બતાવે છે કે મને એક કોઈ માણસ જે છે એ છે ને એ કે મને એબ્યુઝ કરી અને હું કામેથી આવતી હતી, કામેથી પાછી આવતી જતી હશે ઘરે, રાઈટ, ને એને પકડી અને એને એબ્યુઝ કરી અને એના ઉપર રેપ કર્યો, રાઈટ? એટલે શોકિંગ. અને પછી ડાયરેક્ટ બતાવે છે એનું ડાયરેક્શન કે હું ફલાણી જગ્યાએ છે, લોકેશન બતાવે છે, એટલે લોકેશન સીધે સીધું આવી જાય. લોકેશન આવી જાય એટલે પોલીસ એને ટાઈમે ચારે બાજુ તપાસ કરે છે, તપાસ કરે છે અને પછી જોવે છે સીસીટીવીમાં. સીસીટીવીમાં બહુ કંઈ બહુ દેખાતું નથી, પણ એક જગ્યાએ એને ખબર પડી ગયા કે કારણ કે એને જે પ્રમાણે વાત કરી હતી અને ચહેરોનો ચહેરાની બધી વાત કરીને ચહેરા પ્રમાણે એવો માણસ એક જગ્યાએ ત્યાંથી મળી જાય છે અને એને પોલીસ તરત કસ્ટડી કસ્ટડીમાં લે છે અને કસ્ટડીમાં કસ્ટડીમાં લઈ અને પછી સીધી પૂછપરછ કરે છે. એટલે આ ભાઈ કહે છે કે ના, હું તો ઇનોસન્ટ છું અને મને કંઈ ખબર નથી કોઈ વસ્તુના, રાઈટ? હવે પહેલાંને તો કે ખબર નથી ભાઈ, કે મને કે જો કે મને તો કંઈ ખબર નથી ને હું તો અહીંથી જઈ રહ્યો હતો ને કંઈ મને કઈ વસ્તુના ખબર નથી. હવે આવું બોલે છે એટલે પોલીસ એને પછી રિમાન્ડ પર લે છે અને રિમાન્ડ ઉપર લે અને વધારે ઇન્વેસ્ટિગેશન માટે બધા બીજા સીસીટીવી કેમેરા ખંગાળે છે અને એની અંદરથી સીસીટીવીમાં આ ભાઈનો ચહેરો દેખાય છે રીતસરનો. એટલે આ ભાઈનું નામ આપણો ઇન્ડિયન ઓરિજિન ગગનદીપ ગુલાટી એનું નામ છે અને વીસ વર્ષનો છોકરો, બોલો વીસ વર્ષનો છોકરો આ કોઈ છોકરીને પોતે બિચારી કામેથી પાછી આવતી હતી, એને રસ્તામાં રોકી અને પકડી અને એને હેરાન કરી અને એના ઉપર રેપ કરે છે અને પાછો એનો વીડિયો ઉતારે છે અને વીડિયો પાછો સર્ક્યુલેટ બીજા એના ફ્રેન્ડોને મોકલે છે ફેસબુકમાં. તો હવે આ આ ઘટના બહુ બહુ ખતરનાક કહેવાય એને સ્પેશિયલી આપણા માટે જે એથનિક કોમ્યુનિટી છે કે જે એશિયન બધા રહીએ છે અને આપણા ગુજરાતીઓ તો ઘણા બધા રહીએ છે ત્યાં અને બીજી બધી કોમ્યુનિટીના પણ માણસો રહીએ છે, પણ આપણા આટલા બધા માણસો ત્યાં રહીએ છે અને આ એક જાતનું, કારણ કે હવે આ લોકો જ્યારે પછી આ પેપરમાં આવે, બધા પેપરમાં બધી જગ્યાએ આવી ગયું એટલે એ લોકો હેટ કરવા માંડે આપણને, કારણ કે બધાને પછી એમ જ લેખે કે આ બધા આવા જ હોય એમ માણસો. હમ ખરેખર એવું હોતું નથી, પણ કહેવાનો મતલબ કે આ આ માણસ હવે વિચાર કરો તમે, રાઈટ, કે આ ઓલી બિચારી છોકરી કે જે કામેથી આવતી હતી, હમ કામ કરીને અને ઘરે તરફ જતી હતી અને રસ્તામાં આવી રીતે રોકી અને પકડી અને આ બધું હેરાન કરે છે અને હેરાન કરીને આવી રીતે રેપ કરે. અને હવે આ ભાઈ પાછો તો એમ કહે છે કે ના ના મને કંઈ ખબર જ નથી, કે મેં કંઈ કર્યું જ નથી, કે એની એ કે મને મારા ઉપર કર્યો એ કે બોલો, એ કે એનીએ મને રોકીને મારા ઉપર બ્લેમ ખોટો કર્યો છે એ કે. પછી ઓલા સીસીટીવી કેમેરામાં આવી ગયો તો એટલે સીસીટીવી કેમેરામાં બતાવે કે આ તારો બાપ આ શું છે તો, રાઈટ, તો એનીએ જો કર્યું હોય તો. એટલે પછી તો એને કારણ કે કોઈ રસ્તો જ નહોતો એના માટે કે આમાં કંઈ આગળ બોલી શકે કે કંઈ કરી શકે. એટલે આ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં થયું હતું અને ત્યારે જ એને પકડાઈ તો તરત જ પકડાઈ ગયો હતો, પણ એ પછી કેસ ચાલ્યો ને કેસ ચાલ્યો ને હમણાં આ માર્ચની અંદર
એને છ વર્ષની સજા કરવામાં આવી.
અને એનું કાયમી હવે નામ જે અહીંયા પેલી ઓફેન્ડર હોય, sex offender register, sex offender રજિસ્ટરમાં એનું નામ રહેશે. એટલે ટૂંકમાં ગમે ત્યારે ગમે ત્યાં જશે, ગમે એ કામ કરશે કે એને ચેક કરશે એટલે સીધે સીધું એનું નામ નીકળશે. કારણ કે અહીંયા બધા લગભગ બધા એવા જોબ હોય છે કે એમાં બધું ચેક કરતા હોય છે, એટલે એની અંદર નામ નીકળશે એટલે એને કોઈ દિવસ જોબ પણ મળશે નહીં અહીંયા, રાઈટ. અને આ વિચાર કરો, વીસ વર્ષનો છોકરો, હમ.
એટલે આવી રીતે આ માણસો છોકરા કે એટલે કેવી એની બુદ્ધિ આ વિકૃતિ, વિકૃત કહેવાય, વિકૃત બુદ્ધિ. વિકૃત બુદ્ધિનું કારણ એનું એક જ છે કે અહીંયા અત્યારે જે આ મીડિયાની જે છૂટી બધી દઈ દીધી છે ને માણસો જે મીડિયાનો જે ઉપયોગ ખોટી રીતે કરે છે, એટલે એનો માઇન્ડ આખો બ્રેઇન વોશ થઈ ગયો હોય, અને બ્રેઇન વોશ થયો હોય તો જ આવું વસ્તુ કરી શકે, નહીંતર કોઈ માણસ આવું વસ્તુ ન કરે, રાઈટ? એટલે અને પ્લસ ડ્રગ લેતા હોય, એવું બધું કરતા હોય. એટલે મારે આમાં તમને કહેવાનો મતલબ એવો જ છે કે આવા બધા જે મા છોકરાઓ અત્યારે જે બ્રોટઅપ થાય છે એનું તમે માવતરને પણ મા બાપને પણ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે ભલે કામ કરીએ ને કે છોકરા ભણવા ગયા છે ને, પણ એની પાછળ થોડું શું થોડુંક છે ને આપણે વધારે ધ્યાન આપવું પડશે, નહીંતર આવી આ સોસાયટીમાં આવી રીતે આવા માણસો આપણા છોકરાઓ જો આવી રીતે બગડી જાય ને આવી રીતે કંઈક થશે તો એની જવાબદારી આપણી જ રહે ને આ આખો સમાજ એના એના રીતે બદનામ થાય. આવી એક વસ્તુ નથી, આવું ઘણું બધું થાય છે અને ઘણું બધું થઈ રહ્યું છે, પણ કહેવા આ આવું બધું થવું ન જોઈએ. આપણે એમ ઈચ્છીએ કે ભાઈ આવું બધું જે થાય છે એ ખોટું છે અને એના માટે આપણે જ એને માટે તૈયાર રહેવું પડશે. અને પ્લસ બીજું એ પણ બધાને હું તો કહું છું, ચેતવણી જે ચેતવણી જ આપું, ચેતવણી એને કે like you know be aware, be aware, be aware in a way like you know તમે જાઓ છો રસ્તામાં જાઓ તો એવા રસ્તા નહીં ચૂઝ કરવાના કે જ્યાં સુમસામ કોઈ માણસ ન હોય, અને એ કારણ કે અહીંયા ઘણા એવા બધા બાયપાસ રસ્તા અંડરગ્રાઉન્ડ પણ હોય છે સિટીમાંથી જવા માટેના, એટલે એમાં નહીં જવાનું. અને જે લોકલ વધારે પડતા લોકાલિટી હોય એવા એવા રસ્તે જવાનું કે જેથી માણસો કદાચ આવું કંઈક થાય તોય માણસને ખબર પડે બીજા માણસોને, અને તાત્કાલિક તમે એમાંથી તમારી લાઈફને સેવ કરી શકો. કારણ કે આમાં it's it's ગમે ત્યારે ગમે એ માણસનું થઈ શકે આવી રીતે એમ. હમ ને એવી સુમસામ જગ્યામાં થ્રુ પાર્કમાં કે એવા પાર્કમાં કે ત્યાં થ્રુ નહીં જવાનું, મેઇન રસ્તા ઉપર જવાનું. એના કરતાં ભલે થોડોક આપણે લાંબો રસ્તો થાય પણ મેઇન ટૂંકમાં આડેધડ નહીં જવાનું આવી રીતે કે શોર્ટકટ કાપીને કે હાલો ભાઈ જલ્દી આપણે ઘરે પહોંચી જઈએ. કારણ કે રાતની સમયમાં, સ્પેશિયલી રાતના સમયે, કારણ કે રાતના સમયે તમે એકલા હોય અને તમે આઠ વાગે, કારણ કે આઠ એઇટ ઓ ક્લોક એટલે રાતના એઇટ ઓ ક્લોક અહીંયા સપ્ટેમ્બર ઓક્ટોબરમાં એટલે ડાર્ક થઈ જાય, ટૂંકમાં અંધારું થઈ જાય, લાઇટો ચાલુ થઈ ગઈ હોય બધી. અને પણ હું તો કહું છું કે કારણ કે ઘણા બધાને આઠથી આઠ ડ્યુટી હોય છે એવી જનરલી અહીંયા બાર બાર કલાક જે માણસો કામ કરતા હોય આઠથી આઠ ડ્યુટી હોય, તો આ બધા માણસોને ખાસ મારે તો વિનંતી છે, એમાંય સ્પેશિયલી લેડીઝ લોકોને કે બી અવેર અને તમારે જોવાનું પણ ધ્યાન રાખવાનું કે ભાઈ આવું કંઈ કોઈ એવું સસ્પિશિયસ જેવું લાગતું નથી ને સસ્પિશિયસ જેવું લાગે એટલે ફટ દેખીને સીધે સીધો ફોન કરી દેવાનો અને પ્લસ ત્યાંથી નીકળી જવાનું જલ્દીથી એમ. તો એવું છે પાંડડાને કહેતો મેં કીધું ચાલો આ તમને આ કિસ્સો હમણાં બન્યો તો એને શેર કરું કે જેથી આપણી કોમ્યુનિટીમાં એક જાગૃતતા ફેલાય અને ખબર પડે માણસોને કે આવું બધું થાય છે તો એના માટે આપણે ધ્યાન રાખવું પડે અને આના માટે શું પગલાં લેવા એ પણ આપણે વિચાર કરવો પડે, બરાબર છે? તો એવું છે પાંડડાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં ને જય વિંજાત ભગત.